અત્યારે અમદાવાદની અંદર આપણે મળવા આવ્યા છીએ ગુજરાતની અંદર નહીં પણ આખા ભારતની અંદર ફેમસ કપલ, જે ગુજરાતી કોમેડી કપલ ગણાય એવા પરાગભાઈ અને રાધિકાબેનને. તો ચાલો તમને મળાવું. આ છે રાધિકાબેન. કેમ છો રાધિકાબેન? અને આ છે રીવા, આને તમે બધા વિડીયોમાં જોતા જ હશો. હાય રીવા. અને આ છે આપણા હીરો પરાગભાઈ, અમદાવાદ. સબ સુખ લહે તુમારી શરણ, તુમ રક્ષક કાહુ કો ડરના. જય હનુમાન દાદા. તો ચલો, આરવની ફાઇનલી આપણે બુક્સ ને બધું લેવાનું તો લઈ લીધું છે ને આખી માર્કેટ જોઈ લો, બુક માર્કેટ જ છે. તમે જ્યાં નજર નાખો ત્યાં બધી બુક્સ બુક્સ ને બુક્સ જ છે.
ફ્રેશ.
રોજ ફ્રેશ. ઓકે, ચાલો આપણી બળી બળી કહેવાય, શું કહેવાય આને?
બડી બડી.
બળી. ઓકે ઓકે.
મીઠા પનીર કહેવાય, બડી કહેવાય.
આ લગભગ બારસો તેરસો માં વરા હે.
બારસો તેરસો માં વરા મંદિરનું છે.
હા, અને શિવાજીના હાથથી મુહૂર્ત થયેલું.
શિવાજીના હાથે મુહૂર્ત થયેલું છે. અને તો કેમ છો બધા? બધાનું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા જ વ્લોગમાં. અને આજે છે શનિવાર, તારીખ આઠ જૂન, અને અચાનક થઈ ગયું છે ક્યાંક બહાર ફરવા જવાનું. ક્યાં જવાનું નક્કી થયું છે?
અમદાવાદ.
हाय हाय, इतना सुकून।
અમદાવાદ. અમદાવાદ ભાઈ, ફાઇનલી અમદાવાદ જવાનું નક્કી થયું છે ને નીકળ્યા છીએ હું, કૃષ્ણા અને આરવ. એટલે થોડીક દુકાનની થોડી ઘણી ખરીદી હતી અને વેકેશનના છેલ્લા સેટરડે સન્ડે હતા, એટલે એમ થયું કે લાવો અમદાવાદ એક ટ્રીપ મારી આવી. એટલે જોઈ હવે રોકાશું તો બે દિવસ અમદાવાદ રોકાશું, મોડું થઈ જશે તો નહીં આવી રિટર્ન. તો બે દિવસ તમને અમદાવાદના vlog જોવા મળશે, તેમજ રસ્તામાં પણ કંઈક જાણવા લાયક વસ્તુ હશે તો તમને દેખાડવાના પ્રયત્ન કરશું. વ્લોગમાં બન્યા રહેજો, બે દિવસ તમને વ્લોગમાં બહુ મજા આવવાની છે. તો આપણે અત્યારે ઊભા રહ્યા છીએ એર ચેક કરવા માટે ને અમારા આરવભાઈ નાસ્તો કરી રહ્યા છે. શું ખાસ?
Pasta cheesy.
Cheesy white pasta લીધા છે અને અમારા મેડમ ફોનમાં પડ્યા છે. અને અહીંયા આપણે પેટ્રોલે પુરાવાનું છે અને અહીંયા એર ચેક ચાલુ છે. ચાલો તો હવે એર ચેક કરાવી લે, કારણ કે બહાર નીકળી લોંગ રૂટ ઉપર એટલે એર ચેક તો કરાવવું જ જોઈએ ને. એમાં અત્યારે ગરમી એટલી છે અને વાગ્યા છે અત્યારે સાડા અગિયાર વાગ્યા છે, એટલે થોડાક લેટ નીકળ્યા છે, કારણ કે અચાનક નક્કી થયું, પહેલાંથી નક્કી નહોતું કે આજે અમદાવાદ જવું છે. પણ આજે અમારા સુરેન્દ્રનગરમાં અડધો દિવસ લાઇટે ક્યાંય નથી, કારણ કે બધે ટીસીના કામ ચાલુ છે પ્રી મોન્સૂનના. એટલે કંઈ વાંધો ને, હાલો એર ચેક કરાવી લે, પેટ્રોલ પુરાવી લે અને પછી તમને આગળ મળીએ. હવે આપણે એર ચેક જોઈ લઈ. જો થર્ટી ફાઈવ હોવી જોઈએ, કેટલી છે? જો ટ્વેન્ટી સિક્સ જ હતી. આગળના બેમાં ચેક કરાવી એમાં તો ટ્વેન્ટી ફોર જ હતી, એટલે એર ચેક તો કરાવતું જ રહેવું જોઈએ. મોસ્ટલી બધામાં થર્ટીની નીચે હતી, એટલે સારું થયું એર ચેક કરાવી લીધી. એટલે તમે પણ લોંગ રૂટમાં નીકળો તો એર ચેક ફરજિયાત કરાવી લેજો. ચાલો ફાઇનલી સુરેન્દ્રનગરની બહાર નીકળી ગયા છીએ અને મેરડીમાંનો રસ્તો આવી ગયો છે. ચાલો આપણે અત્યારે બહારથી જ મેરડીમાંના દર્શન કરીને, પોલીસ સિક્યુરિટી ભાઈ ટાઈટ છે અહીંયા, એટલે ફોન મૂકી દે. ચાલો જય માતાજી.
જો અમારા આરવભાઈને એટલા જલસા છે, એટલા જલસા છે ને, સુતા સુતા મોબાઈલ જોવે છે ને એનો પાંડો બી એની જોડે છે. તો અમે પહોંચી ગયા છે કોઠારિયા રોડ ઉપર.
આપણે ઊભા રહ્યા છીએ દર્શન કરવા માટે. આજે છે શનિવાર, એટલે લખતરથી તમે વિરમગામ જાઓ એટલે આદલસર ગામ આવે અને અહીંયા છે હનુમાન દાદાનું મંદિર, શ્રી ગેથડા હનુમાનજી મહારાજનું. તો ચાલો હવે સૂર્યમુખી હનુમાન દાદાનું મંદિર છે, તો અમે ઊભા રહ્યા છીએ દર્શન કરવા માટે. ચાલો તમને અંદરનો નજારો બતાવું અને દર્શન કરાવું હનુમાન દાદાના. હું ઘણી વાર નીકળો છું પણ મેળ આવતો નથી, એટલે આજે આપણે દર્શન કરી રહ્યા છીએ ગેથડા હનુમાન દાદાના. અને એમાંય પાછો આજે શનિવાર છે એટલે સરસ મજાના તમને પણ દર્શન કરાવું. ચાલો વ્લોગમાં બન્યા રહેજો. ચાલો તમને પણ દર્શન કરાવું શ્રી ગેથડા હનુમાન દાદાના. નીચે મંદિર છે આવડું, બહુ સરસ મજાની મૂર્તિ છે. જય હનુમાન દાદા. સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કા હુકો ડરના. જય હનુમાન દાદા. ખરેખર બહુ સરસ મંદિર છે. એટલે તમે કદાચ લખતર વિરમગામ વાળા રસ્તે હોય તો આદલસર ગામે અહીંયા હનુમાન દાદાના દર્શન કરવા આવવાનું ભૂલતા નહીં. બધાને જય હનુમાન દાદા. આપણે જે હનુમાન દાદાના દર્શન કર્યા, હવે એની વિસ્તૃત માહિતી આપણને ખબર નથી કે કેટલા વર્ષો જૂનું મંદિર છે. પણ અહીંયા એક બા અત્યારે અહીંયા એમનો સ્ટોલ છે, નાનો એવો ગલ્લો. તો બા, શું નામ તમારું?
હીરાબેન મનુભાઈ. હીરાબેન મનુભાઈ.
હિનાબેન મનુભાઈ. આ કેટલા વર્ષો જૂનું મંદિર હશે?
આ લગભગ બારસો તેરસો માં વરા છે.
બારસો તેરસો માં વરા મંદિરનું છે.
હા, અને શિવાજીના હાથથી મુહૂર્ત થયેલું.
શિવાજીના હાથે મુહૂર્ત થયેલું છે. અને તમે કહેતા હતા કે આખું છાણના હનુમાન દાદા બનાવ્યા છે.
આ છાણના હનુમાન દાદા બનાવેલા.
આ છાણના હનુમાન દાદા છે.
છાણના હનુમાન.
તો આ થોડી ઘણી માહિતી તમને આપવાના આપણે પ્રયત્નો કર્યા. એટલે ખરેખર બહુ ઐતિહાસિક મંદિર છે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર. લખતરથી તમે થોડાક વિરમગામ જાઓ એટલે આદલસર ગામ, બરાબર ને બા? આદલસર ગામની અંદર આ હનુમાન દાદાના દર્શન કરવા અચૂક ને અચૂક પધારજો. ચાલો વ્લોગમાં બન્યા રહેજો. ચાલો સુરેન્દ્રનગર જિલ્લામાં આપણી હદ પૂરી થઈ ગઈ છે અને હવે આપણે અમદાવાદની અંદર એન્ટ્રી કરી રહ્યા છીએ, on the way to G J one. અત્યારે વિરમગામ વાળા હાઈવે ચડી ગયા છે, વિરમગામ અમદાવાદ. અને અહીંયા સરસ મજાના આપણને અહીંયા હનુમાન દાદાના દર્શન થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો એકદમ મોટી મૂર્તિ છે હનુમાન દાદાની અને અહીંયા દર્શન પણ થઈ રહ્યા છે. હવે અત્યારે થઈ ગયું છે લેટ, એટલે આપણે અત્યારે દર્શન નથી કરી રહ્યા, પણ તમને દૂરથી દર્શન કરવાના ટ્રાય કરી રહ્યા છીએ. જય હનુમાન દાદા. વાગ્યા છે અત્યારે બપોરના દોઢ અને આપણે અત્યારે જમવા માટે લંચ કરવા ઉભા રહ્યા છીએ. પહેલા એવી ગણતરી હતી કે અમદાવાદ જઈને નાસ્તો કરશું, પણ રસ્તામાં દર્શન કરતા કરતા કોમેડીનું શૂટઅપ હતું એ કરતા હતા એટલે થોડુંક લેટ થઈ ગયું. અને અત્યારે આપણે ઊભા છીએ વિરમગામ હાઈવે ઉપર હોટલ આશીષમાં.
મોસ્ટલી બધા અહીંયા જમેલા જ હશે. તો ચાલો હવે અંદર જઈ જોઈ હવે શું મંગાવી છે. વ્લોગમાં તમે બન્યા રહેજો.
સુંદર મજાનું એમ્બિયન્સ છે અને તમે ફેમિલી સાથે આવો તો એસી રૂમ અને બહાર રેગ્યુલર રૂમ પણ છે. આપણે એસી રૂમમાં બેઠા હતા ગરમીના હિસાબે અને પછી આપણો ઓર્ડર આવી ગયો હતો.
આપણી પહેલી આઈટમ આવી ગઈ છે મસાલા પાપડ, આપણે મંગાવ્યો છે. આરવભાઈ બહુ ભાવે નહીં? આરવભાઈ બેસી ગયા છે જમવા. ચાલો મસાલા પાપડ અને બીજું આપણે મંગાવ્યું છે કાજુ મસાલાનું શાક મંગાવ્યું છે, બટર રોટી મંગાવી છે, છાશ, સ્પ્રાઇટ અને બટર કુલચા મંગાવ્યા છે. આવે એટલે તમને બતાવી કેવી છે બધી આઈટમ્સ. ચાલો હવે મસાલા પાપડ સ્ટાર્ટ કરીએ આપણે. તો ફાઇનલી આપણું જમવાનું આવી ગયું છે, બટર રોટી, કાંદા અને આ છે શાક, છાશ અને આ છે કુલચા. આરવભાઈ કુલચા મંગાવ્યા છે, બટર કુલચા. કઈ વાંધો નહીં, હાલો હવે અમે લંચ કરી લઈએ. મજાનું લંચ કરી લીધું છે અને ખરેખર મને એકને જ ભૂખ હતી. કૃષ્ણ અને આરવ બંને ના પાડતા હતા કે અમે ખાલી આઈસ્ક્રીમ ખાશું, પણ આ બે જણાએ એટલું બધું ખાધું છે.
गजब बेइज्जती है।
મેં ખાલી થોડુંક જ ચાખ્યું, પણ આ લોકોએ કાજુ મસાલા, તંદૂરી રોટી, પછી બટર નાન ને બટર કુલચા નાના પાડતા પાડતા વધારે ખાઈ ગયા. પણ બધા ગુજરાતીઓને આપણે આવવું જોઈએ. એટલે ખરેખર તમે વિરમગામથી આગળ નીકળો એટલે પાંચ જ કિલોમીટરના અંતરે આ હોટલ આશીષ છે. એટલે ખરેખર અહીંનું ફૂડ બહુ મસ્ત હોય છે. હું તો મારા મેરેજ નહોતા ત્યાં વીસ વર્ષ પહેલાંથી અહીંયા હું જમતો આવ્યો છું ને ખરેખર અહીંયા આવો તો એક અહીંની વેજ બિરયાની પણ બહુ ફેમસ છે, એ પણ ટ્રાય કરવાની ભૂલતા નહીં. ચાલો હવે જઈએ સીધા અમદાવાદ.
તો ફાઇનલી પહોંચી ગયા હતા અમદાવાદ અને આ છે રિવરફ્રન્ટ એરિયા. એક બાજુ મેળો હતો અને એક બાજુ અટલ બ્રિજનો નજારો હતો. ભાઈ, અમદાવાદમાં આવો એટલે આ અટલ બ્રિજ અને રિવરફ્રન્ટ તો ફરવાનું ભૂલતા જ નહીં.
આપણે અત્યારે પહોંચી ગયા છીએ અમદાવાદ અને આપણે ગાડી પાર્ક કરી નાખી છે. આ છે ઘંટાકરણ માર્કેટ, આખું ન્યૂ ક્લોથ માર્કેટ. અને આ તમે જોઈ શકો છો ન્યૂ ક્લોથ માર્કેટ છે અને આગળ જ કાળુપુર સ્ટેશન છે અને અહીંયા જ આ પાર્કિંગ છે રાયપુર ખાડિયાનું આખું પે એન્ડ યુઝ. તો ખરેખર અહીંયા એકદમ વ્યાજબી ભાવે તમારે જો કદાચ ગાડી લઈને આવતા હોય ને પાર્કિંગના કદાચ કોઈ પ્રોબ્લેમ હોય તો તમારી ગાડી અહીંયા પાર્ક કરી દેવી જોઈએ.
ઘણા બધા અમદાવાદ ખરીદીમાં આવતા એટલે દરેકનો પ્રશ્ન હોય કે આપણે ગાડી ક્યાં પાર્કિંગ કરવી, તો અહીંયા તમારે નગરપાલિકા મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદનું જ છે અહીંયા પાર્કિંગ અને એકદમ રિઝનેબલ રેટ છે. મેં છ કલાક માટે ગાડી પાર્કિંગમાં મૂકી હતી અને એનો પ્રાઇસ હતા માત્ર ને માત્ર ત્રેવીસ રૂપિયા. એટલે દ
આપણે આવી ગયા છીએ અમદાવાદની અંદર રેવડી બજારમાં ગુરુ નાનક માર્કેટની અંદર આપણે મહાવીર ટ્રેડર્સના માલિક એવા લખનભાઈ. લખનભાઈ કેમ છો?
મજામાં.
શું શું વેચો છો આપણે?
Dress material, pant, shirt, gents, ladies બંને.
અને રિટેલ કે હોલસેલ?
હોલસેલ.
હોલસેલ જ તે.
મીડિયમ, સેમી હોલસેલ બી છે, બંને છે.
ઓકે, મિનિમમ દસ પીસ.
મિનિમમ દસ પીસ આપીએ છીએ. ગમે તે લ્યો, પેન્ટ લ્યો, શર્ટ લ્યો, ડ્રેસ મિક્સ કરીને ગમે તે લ્યો.
ઓ પાકું એડ્રેસ તમે કહી દો.
આપણા રેવડી બજાર માર્કેટની સામે ગુરુ નાનક માર્કેટ છે, દુકાન નંબર સોળ, જાપા નંબર ચાર, જય ઝૂલેલાલ ગેટ નંબર ચાર ઉપર એની સામે છે.
ઓકે. અને ટાઈમિંગ ટાઈમિંગ શું છે આપણે?
ટાઈમિંગ સવારે દસથી સાંજે આઠ.
Okay, thank you.
Sun સન્ડે ના, Sunday close.
Sunday Sunday ચાલુ છે? સન્ડે ક્લોઝ છે. Okay okay, thank you. અત્યારે આપણે આવી ગયા છીએ રેવડી બજાર અમદાવાદની અંદર, જે હોલસેલ માર્કેટ હોય છે. તમારે કોઈ પણ જાતની ખરીદી કરવી હોય તો બધું હોલસેલમાં અહીંયા તમને મળી રહેતું. તમને માર્કેટ બતાવું. અચ્છા, આખી માર્કેટ અને આવી તો અઢળક માર્કેટ અમદાવાદની અંદર છે. એટલે તમે કોઈ પણ જાતનો બિઝનેસ કરતા હોય કાપડને લગતો તો તમને બધી વેરાયટીઝ મળી રહેશે. લેડીઝ, જેન્ટ્સ, છોકરાઓની દુપટ્ટા, મોજા વગેરે બધી વસ્તુ અહીંયા અમદાવાદમાં મળી રહેતી હોય છે. આ રેવડી માર્કેટ, સિંધી માર્કેટ, આ બધી હોલસેલ માર્કેટ છે આખી.
પછી પડી ગઈ હતી સાંજ અને મારી ફેવરેટ પાણીપુરી. ભાઈ, હું ગમે ત્યારે આવું અમદાવાદની અંદર એટલે આ ભાઈની બોમ્બે પાણીપુરીની અંદર પાણીપુરી ખાવાની તો ભાઈ ભૂલતો જ નથી. અને આ મેન માર્કેટ જે રેવડી બજાર છે એની સામે જ મેન જગ્યાએ ઊભા રહે છે. ખરેખર એકદમ ચિલ્ડ પાણી હતું અને ભાઈ એકદમ નીટ એન્ડ ક્લીન ને એકદમ હાઇજેનિક પાણીપુરી બનાવે છે. એટલે અમદાવાદની અંદર આ ભાઈની પાણીપુરી ખાવાનું ભૂલતા નહીં. આપણે તો ભાઈ બીજી પ્લેટ સ્ટાર્ટ થઈ ગઈ હતી અને તમે જોઈ શકો છો કેટલી મજાની સુંદર મજાની પાણીપુરીની સાથે ડુંગળીનો સલાડ પણ આપ્યો છે. ચાલો હવે જઈએ આગળ.
ચાલો, અત્યારે બેસી ગયા છીએ આપણે રિક્ષામાં અને હવે અત્યારે આપણે જઈ રહ્યા છીએ ટંકસાળ. ટંકસાળ જઈએ છે ને, અહીંયા આરવભાઈની બુક્સ બધી સ્ટેશનરી બધી માર્કેટ છે, લટકણ માર્કેટ અને દોરા બટનની આખી માર્કેટ છે. અને આપણે બસ પહોંચવા જ આવ્યા છીએ ટંકસાળ રોડ ઉપર અને આવી હોત ગયું મારા ખ્યાલથી. આ આવી ગયું, જોઈ લો, આવી ગયું છે આપણું આ ટંકસાળ રોડ. વાહ ભાઈ વાહ. હા, તમે કદાચ સિઝનમાં આવો ને તો તમે હાલી ન નીકળી શકો, પણ અત્યારે આ આઉટ સિઝન ને ગરમીના હિસાબે આ જોઈ લો રિક્ષા જાય છે, કાકા લઈને જાય છે આપણને અંદર. અને આખી માર્કેટ છે અહીંયા. આ જોઈ લો બધું દોરા, બટન, લટકણ, ઇમિટેશન ને લગતું કોઈ પણ જાતનું લેવું હોય અહીંયા રાખડીઓ બધી હોલસેલમાં મળતી હોય, બધી સિઝનેબલ આઈટમ અહીંયા મળતી હોય છે. તો હવે આપણે જે ડેસ્ટિનેશન ઉપર જવાનું છે બસ અહીંયા પહોંચવા આવ્યા છીએ, ગાંધી બ્રિજ નીચે જ છે. ચાલો તમને અહીંયા જઈને મળીએ આપણે. અત્યારે આપણે આવી ગયા છીએ ટંકસાળ માર્કેટની અંદર અને તમે જોઈ લો અહીંયા બધી ઇમિટેશન હાર અને રાખડીઓનું અત્યારથી જ ચાલુ થઈ ગયું છે બધું. બધી બાજુ હોલસેલની માર્કેટ છે, જોઈ લો. અને આ બધી બુક્સનું ચાલુ થઈ ગયું, આપણે જે બુક્સ લેવાની હતી. અને અહીંયા ટ્રાફિક જોઈ લો થઈ ગયો જામ. કઈ વાંધો નહીં, હાલો. આપણે અત્યારે ખાઈ રહ્યા છીએ મલાઈ. નાના હતા ત્યારે બહુ ખાધી આ મલાઈ, નહીં? સાચી વાત ને? અને શું ભાવ? વીસ રૂપિયાની સો ગ્રામ, ત્રીસ રૂપિયાની સો ગ્રામ છે.
ઓકે, આપણે અત્યારે ટેસ્ટિંગ માટે લીધી છે. ઘણા ટાઈમ પછી આ જોઈએ. આ બધી રોજે રોજ ફ્રેશ જ બનાવવાની હોય?
રોજ ફ્રેશ.
રોજ ફ્રેશ. ઓકે, ચાલો. આપણી બળી, બળી કહેવાય, શું કહેવાય આને?
બડી બડી.
બળી. ઓકે ઓકે ઓકે, ચલો.
મીઠા પનીર કહેવાય, બડી કહેવાય.
તો આપણે ઘણા દિવસે બળી ખાધી છે. આ હા, અમે અહીંયા પહેલા રહેતા હતા ને ત્યારે જે ઓલા આપણા ઘરે જે ભરવાડ દૂધ દેવા આવતા ને એ લોકો આ આપતા હતા. ચાલો ટેસ્ટ કરીને બતાવો કેવી છે. ખરેખર બહુ મસ્ત છે. નાનપણની યાદો બધી તાજા થઈ ગઈ બળી ખાઈને. કોને કોને આ બળી ખાધી છે અને કોને કોને ભાવે છે એ કોમેન્ટ કરીને કહેજો.
मैं मैं क्या बताऊं, मैं क्या बताऊं।
આરવભાઈ પહેલી વાર બળી ખાધી, કેવી લાગી આરવ?
બહુ જ મસ્ત.
બીજી વાર ખવાય ને?
હા.
તો વાંધો નહીં. આરવભાઈને લાગતું નહોતું બળી ભાવશે, પણ ભાવી ગઈ છે. કઈ વાંધો નહીં. હાલો, હવે આખું માર્કેટ છે, ફરી લે આખું માર્કેટ આપણે. તો ચલો, આરવની ફાઇનલી આપણે બુક્સ ને બધું લેવાનું તો લઈ લીધું છે ને આખી માર્કેટ જોઈ લો, બુક માર્કેટ જ છે. તમે જ્યાં નજર નાખો અહીંયા બધી બુક્સ બુક્સ ને બુક્સ જ છે ચારે બાજુ. સ્ટેશનરીની બધી આઈટમ્સ અહીંયા મળે છે એકદમ હોલસેલ ભાવે. તો આ છે આખો ટંકસાળ રોડ પૂરો થાય એની આગળ બ્રિજ છે, એની નીચે આખી માર્કેટ છે આ ચોપડાઓની જ છે. અને જ્યાં તમે નજર નાખો અહીંયા ચોપડા. આ નંબર આરવભાઈની બુક્સ આવી ગઈ છે. અને આ છે બ્રિજ, ફર્નાન્ડોસ બ્રિજ છે, એની આગળ જ આખું આ માર્કેટ છે. અને હવે આગળ છે લાલ દરવાજા. ચાલો હવે આપણે જઈએ છીએ લાલ દરવાજા. વાગ્યા છે રાતના સવા આઠ અને બધું કામ આપણું ઓલમોસ્ટ ફિનિશ થઈ ગયું છે, એટલે આપણે નક્કી કર્યું છે કે હવે અમદાવાદ રોકાવું નથી. રાતે હવે ભલે થોડુંક મોડું થાય પણ પહોંચી જાય એટલે આરામ થઈ જાય આપણી જગ્યા. અને કાલે પાછો સન્ડે છે એટલે થોડા ઘણા વિડીયોઝ બનાવવાના હોય. અને અત્યારે આપણે એક એવા આર્ટિસ્ટને મળવાના છીએ, ગુજરાતના ખ્યાતનામ આર્ટિસ્ટ છે. ચાલો હવે તમે વ્લોગમાં બન્યા રહેજો. અમદાવાદની અંદર આપણે કોને મળવા જઈએ છીએ તેના માટે આગળ વધીએ. ચાલો જઈએ મળવા એમને. અત્યારે આપણે છીએ અમદાવાદમાં અને કહેવત છે ને કે કોઈ નવો ક્રિકેટર આવે ને એટલે એની ઈચ્છા હોય કે આપણે ધોનીને મળીએ કે તેંડુલકરને મળીએ. તો અત્યારે અમદાવાદની અંદર આપણે મળવા આવ્યા છીએ ગુજરાતની અંદર નહીં પણ આખા ભારતની અંદર ફેમસ કપલ જે ગુજરાતી કોમેડી કપલ ગણાય એવા પરાગભાઈ અને રાધિકાબેનને. તો ચાલો તમને મળાવું. આ છે રાધિકાબેન. કેમ છો રાધિકાબેન? અને આ છે રીવા, આને તમે બધા વિડીયોમાં જોતા જ હશો. હાય રીવા. અને આ છે આપણા હીરો પરાગભાઈ અમદાવાદ.
ના ના, હીરો કે હિરોઈન તમે જે તમે કીધું ને ધોની, તો ધોની આ જ છે.
હા, અને આ છે ધ્વનિત. ધ્વનિત. તો અત્યારે અમે બધા ટી પોસ્ટમાં ભેગા થયા છીએ અને ખરેખર એકદમ ડાઉન ટુ અર્થ પર્સન છે. અમારે ખાલી પહેલી જ વાર મુલાકાત થઈ અને ખરેખર કહેવાય ને કે બધાને એવું હોય છે કે આર્ટિસ્ટ મોટા હોય એટલે થોડુંક અભિમાન હોય, એવું કંઈ જ નથી. લાખો ફોલોવર્સ ને સબસ્ક્રાઈબર હોવા છતાંય એકદમ સહેલાઈથી આપણી સાથે બધી વાતચીત કરે અને આપણને લાગે નહીં કે આપણે ફર્સ્ટ ટાઈમ મળી છીએ. અને આમનું નામ છે આશીષભાઈ. આમને પણ તમે ઘણા કોમેડી વિડીયોઝમાં જોયા હશે. આ લોકોના કોમેડી વિડીયોઝમાં આખી ટીમ.
અમારા શાળા બને, ક્યારેક રાધીના ભાઈ બને, મારો ભાઈબંધ બને, ક્યારેક નાના કાકા બને. જે કહેવાય ને કે અમે તો પતિ પત્નીનું જ કેરેક્ટર કરીએ છીએ, પણ મલ્ટી ટેલેન્ટ તો આ જ માણસ છે.
વાહ
બધા કેરેક્ટર ઈ જ કરે છે.
ના ના, સરસ છે, ખરેખર બહુ આનંદ થયો પરાગભાઈ તમને મળીને.
અરે, અમને પણ આનંદ થયો કે અમને તમને મળ્યા. આમાં તમારી પાસેથી બી અમને ઘણું શીખવા મળ્યું.
ના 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 ના, thank you, thank you.
Thank you so much.
રાત્રે ડિનર કરવા માટે અમે પહોંચી ગયા હતા એસજી હાઈવે ઉપર જે ઓસિયા માર્ટ છે, ઇસ્કોન જે મંદિર છે એની સામે આખી ફૂડ માર્કેટ ભરાય છે. એટલે અહીંયા ઘણા બધા તમને ફૂડના ઓપ્શન્સ મળી રહે. એટલે આપણે ભાઈ પહોંચી ગયા હતા અહીંયા ડિનર કરવા માટે અને આપણે સૌપ્રથમ ઓર્ડર આપી દીધો હતો છોલે કુલચાનો, કારણ કે અમારા સુરેન્દ્રનગરમાં છોલે કુલચા મળતા નથી. તો આપણા છોલે કુલચા જોઈ લો આવી ગયા છે અને મોઢામાં પાણી પણ આવી ગયું, એકદમ સુપર હતા. અને પછી આપણે મંગાવ્યો હતો મસાલા ઢોસા અને આ મિત્ર આપણા માટે બનાવી રહ્યા હતા સુંદર મજાના મસાલા ઢોસા અને આરવભાઈને ખાવા હતા મોમોઝ. એટલે આપણે મંગાવ્યા હતા ભાઈ સ્ટીમ મોમોઝ, આપણને ફ્રાયવાળા નથી ભાવતા એટલે સ્ટીમ મોમોઝ મંગાવ્યા હતા. એ પણ એકદમ મસ્ત હતા, તમે જોઈ શકો છો, સાથે શેઝવાન ચટણી અને મેયોનીઝ સાથે. તો ચાલો હવે આપણો ઢોસો આવી ગયો છે, ઢોસો પણ લઈ લઈ અને જમવાનો આનંદ માણીએ.
વાગ્યા છે રાતના અગિયાર અને અત્યારે આપણે ડિનર સરસ મજાનું કરી લીધું. નાસ્તામાં આપણે છોલે ભટુરે, ઢોસા, મોમોઝ ને બધું મંગાવ્યું હતું. આપણે અત્યારે ઊભા હતા એસજી હાઈવે ઉપર, ઇસ્કોન જે મંદિર છે એની સામે જ આ આખી ફૂડ માર્કેટ છે, ઓસિયા માર્ટ મોલ છે, એની બહાર જ છે. ઘણા બધાને ખબર હશે, બહુ ફેમસ ફૂડ છે અમદાવાદની અંદર. તો ચાલો આજના વ્લોગને અહીં જ સમાપ્ત કરીએ છીએ. આજનો vlog ખરેખર યાદગાર રહ્યો છે અને દિવસ મારા માટે યાદગાર રહ્યો છે. આજે આપણે રાધિકાબેન અને પરાગભાઈને પણ મળ્યા અને ખૂબ એન્જોય કર્યો અને અમદાવાદની પણ આખી ટૂર કરી. તો ચાલો હવે પહોંચતા પહોંચતા તો અમારે સુરેન્દ્રનગર લેટ થઈ જશે, એટલે આજના વ્લોગને અહીં પૂર્ણ વિરામ આપીએ છીએ. આશા રાખી કે તમને આજનો અમારો vlog ગમ્યો હોય છે. vlog ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને યુટ્યુબમાંથી જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરજો. ચાલો મળીએ નવા વિડીયોમાં, કાલે પણ એક vlog આવવાનો જ છે. તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી, હર હર મહાદેવ અને બધાને ગુડ નાઇટ.